દિવસના અવસરે ડાકોર ખાતે એક અનોખું પુસ્તક વિમોચન કરવામાં આવ્યું હતું. શિક્ષક એ મા પછીનું એવું માધ્યમ છે જે જ્ઞાન દ્વારા જીવનને ઉચ્ચ કક્ષાએ લઈ જવા પ્રેરિત કરે છે. ડાકોરના રણછોડરાય મંદિર ખાતે ગુજરાતભરના વેદ પાઠી બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે જિગ્નેશ પંડ્યાના હાથે રચિત શ્રી શુકન યજુર્વેદ સંહિતાનું નવા આવરણ વિમોચન થયું હતું. આ પુસ્તકનો હેતુ સંસ્કૃતનો અભ્યાસ કરતા ગુજરાતના વિદ્યાર્થીઓને નવતર જ્ઞાન પ્રાપ્ત થાય એ છે. તેમાં વૈદિક, સામાજિક, લોકોપયોગી તથા શાસ્ત્રોક્ત વિધિઓના હિન્દુ સંસ્કૃતિમાં રહેલા વિશેષ મહત્વને દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે જીવનને શુદ્ધ અને સાત્વિક બનાવી મોક્ષ પ્રાપ્તિનો સુંદર માર્ગદર્શક સંદેશ પણ આ ગ્રંથમાં આપવામાં આવ્યો છે.
આજનો દિવસ પવિત્ર દિવસ છે અને આજના દિવસમાં જિગ્નેશભાઈ જોશી, કે જેઓ ગુજરાતના શુક્લ યજુર્વેદના મૂર્ધન્ય પંડિત છે, એમના દ્વારા આજે એક શુદ્ધ શુક્લ યજુર્વેદ સંહિતા પુસ્તકનું વિમોચનનો કાર્યક્રમ આજે હતો. એ નિમિત્તે આજે શુક્લ યજુર્વેદના બધા વિદ્વાનો આજે અહીંયા ભેગા થયેલા છે.
આ જે યજુર્વેદ છે એનું જે વિમોચન કરવામાં આવ્યું છે, આજે શિક્ષક દિન પણ છે, શું સમગ્ર રાષ્ટ્રનો સંદેશો?
સમગ્ર રાષ્ટ્રનો જે સંદેશો છે એ એ છે કે વેદો ખિલો ધર્મ મૂલમ. વેદ જે છે એ સમગ્ર શાસ્ત્રોનું મૂળ છે, સમગ્ર ધર્મોનું મૂળ છે. માટે ભારત વર્ષના તમામ શિક્ષકોને મારી ખાસ વિનંતી છે, નમ્ર વિનંતી છે કે દરેક શિક્ષકો પોતાના વિદ્યાર્થીઓને શુક્લ યજુર્વેદ અથવા તો વેદનું જ્ઞાન આપે અને સમગ્ર વેદ જે છે એ પૂરા વિશ્વમાં પ્રચલિત થાય અને આપણા ભારતીય સનાતન સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય.